ભારતીય બનાવટના પરપ્રાંત ઇંગ્લીશ દારૂની નાની મોટી બોટલ નંગ પંદર હજાર એકસો છવ્વીસ, પેટી નંગ પાંચસો સિત્તેર તથા બિયર ટીન નંગ બે હજાર સોળ, પેટી નંગ ચોર્યાસી મળી કિંમત કુલ રૂપિયા તેત્રીસ લાખ ત્રણ હજાર બસો ચાલીસ સહિત કુલ કિંમત રૂપિયા ત્રેપન લાખ અઢાર હજાર બસો ચાલીસના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. દેશમાં એચએમપીવીના સૌથી વધુ કેસ ગુજરાતમાં. સાઉથ બોપલમાં નવ માસના બાળકનો રિપોર્ટ પોઝિટિવ. અડતાલીસ કલાકમાં ત્રીજો કેસ નોંધાતા પોઝિટિવ કેસ ચાર થયા. સરકાર લાશ આપે છે એના કરતાં જીવતા માણસ આપે. પાકિસ્તાન જેલમાં બંધ માછીમારોના પરિવારની વેદના. કહ્યું, દીકરાએ પિતાને જોયા નથી, સાંજ પડે ને પૂછે છે પપ્પા ક્યારે આવશે? બુક my શોની વેબસાઇટમાંથી કોલ્ડ પ્લેનું પેજ ગાયબ. પહેલા પાર્કિંગની વ્યવસ્થા ન હોવાની જાહેરાત, પછી શોની બધી જ માહિતી ડિલીટ કરી. સુરત સિવિલમાં ત્રણ મહિનાની બાળકીનું મોત, પરિવારનું હૈયાફાટ રુદન, તબીબ પર બેદરકારીનો આક્ષેપ. સિવિલ હોસ્પિટલના મહિલા સુપ્રિન્ટેન્ડન્ટને કમિટીની તપાસ સોંપી. ગાંધીનગર સ્પેશિયલ પોક્સો કોર્ટનો હુકમ. અમદાવાદની સત્તર વર્ષની સગીરા પર દુષ્કર્મ ગુજારવાના ગુનામાં ત્રણ આરોપીને વીસ વર્ષની સખત કેદની સજા.